એટલે પરીક્ષિતે વરે પૂછ્યું કે સુખદેવજી, આ હિરણ્યકશ્યપુ અને હિરણ્યાક્ષ આયા ક્યાંથી, કોણ હતા, એને કેમ રાક્ષસ થવું પડ્યું? ત્યારે સુખદેવજી કહે છે કે એક વખત સનત કુમારો ભગવાનના દર્શન કરવા માટે સ્વર્ગધામમાં ગયા હતા, ત્યારે ભગવાનના બે દ્વારપાળ જય અને વિજય એમને અટકાવ્યા. શું કર્યું હતું? એમને અટકાવ્યા હતા. અને એ અટકાવ્યાના કારણે સનતકુમારોને શ્રાપ આપ્યું કે જાઓ, તમે ધરતી ઉપર મનુષ્ય થઈને અવતરણ કરો. એ કે ભગવાનના દર્શનમાં વિક્ષેપ કર્યો, એ કે અમને રોક્યા એટલે મેં શ્રાપ આપી છે. એ કે ભગવાનને ખબર પડી, ભગવાન આયા, ભગવાને કીધું શ્રાપ લાગી ગયો, હવે કાંઈ થાય નહીં, પણ જો મને વેરભાવથી જન્મ ભજશો તો ત્રણ જન્મ લેવા પડશે, અને ભક્તિભાવથી જન્મશો તો સાત જન્મ લેવા પડશે. આ જયને વિજય કે હાથ જન્મ લેવા એના કરતા ભલે વેર તો વેર, પણ જલ્દી પૂરું થાય એવું કરી ભગવાન તમારા ધામમાં પાછા જલ્દી તો આવી. એટલે જયને વિજય પેલા હિરણ્યાક્ષ હિરણ્યકશ્યપુ થયા, બીજા જન્મમાં રાવણ ને કુંભકર્ણ થયા, અને ત્રીજામાં શિશુપાલ અને દત્તવક્ર થયા. આ હિરણ્યાક્ષ હિરણ્યકશ્યપુ એ જય અને વિજય છે. કોણ છે? જય અને વિજય છે. અને આ ભગવાને વરાહ રૂપે ધરતી બહાર કાઢી આ ધરતીની સ્થાપના કરી છે. કશ્યપ દિતિથી બધા દૈત્યો થયા અને અદિતિથી બધા દેવતાઓની ઉત્પત્તિ થઈ, બધા દેવતાઓ થયા. એ કે મનુ મહારાજની ત્રણ દીકરી, આકૃતિ, પ્રકૃતિ અને દેવહૂતિ, આ ત્રણ દીકરીઓ છે. એ કે ભગવાન એક સમયે બેઠા હતા અને ત્યારે ભગવાન કર્દમને કહે છે કે તમારે ત્યાં તમે લગ્ન કરો. કર્દમ ઋષિ તપશ્ચર્યા કરે છે અને શ્રી હરિ પ્રસન્ન થયા, પ્રભુને પ્રગટ કર્યા, કદમની સ્તુતિ કરે છે. સ્તુતિ કરતા કર્દમજી કહે છે કે હે ભગવાન, હે નારાયણ, મને આ ભાવ સિંધુમાંથી પાર કરો. ત્યારે ભગવાન કહે છે કે કર્દમજી, તમે લગ્ન કરો.
ત્યારે કર્દમજી કહે છે કે પ્રભુ, હું લગ્ન તો કરું, પણ જો યોગ્ય પાત્ર હશે, યોગ્ય સ્ત્રી હશે તો હું લગ્ન કરીશ, નકર લગ્ન મારે કરવા નથી. પ્રભુએ કીધું કે આજથી ત્રણ દિવસ પછી મનુ મહારાજ રાણી શતરૂપા એમની દીકરી, એમની કુંવરી દેવહૂતિને લઈને તમારા આશ્રમમાં આવશે અને એ યોગ્ય છે, તમે એનું પાણી ગ્રહણ કરજો, લગ્ન કરજો. ભગવાન આવું કહીને અંતર ધ્યાન થઈ ગયા. બરાબર ત્રીજા દિવસે એક રથ કર્દમ ઋષિના આશ્રમમાં આવ્યો. કર્દમ ઋષિએ ત્રણ આસન પથાર્યા. કેટલા આસન? ત્રણ. મનુ મહારાજ, શતરૂપા અને દેવહૂતિ માટે ત્રણેય આવ્યા. અને આવીને કર્દમ મહારાજે કીધું, આવો આસન ઉપર બિરાજમાન બેસો. મનુ મહારાજને શતરૂપા બંને આસન ઉપર બેઠાઈ ગયા. પણ દેવહૂતિને થયું કે મારા આ પતિ બનવાના છે, મારા પિતાજી અને સાથે મારા લગ્ન કરવા માટે લાયા છે, અને મારા પતિ આસન પથરે એના ઉપર મારે બેસાય નહીં. બીજું તો કે પતિએ આજ્ઞા કરી છે કે અહીંયા બેસો, જો ના બેસું તો પણ પતિનું આજ્ઞાનું ઉલ્લંઘન થાય, અને બેસું તો પતિની સેવા કરાવી એવું થાય. કરવું શું? આને કહેવાય ધર્મ સંકટ. પણ દેવહૂતિ બહુ હોશિયાર કન્યા હતી, દીકરી હતી, એટલે પોતાનો જમણો હાથ એના આસન ઉપર મૂક્યો. પતિએ આજ્ઞા કરી એટલે આસનનો સ્વીકાર કર્યો અને પોતે નીચે બેસી ગઈ, આસન ઉપર બેઠી નહીં. કર્દમ ઋષિએ વિચાર કર્યો કે હા, બરાબર યોગ્ય પાત્ર હશે એ, કે આવું પાત્ર હોય તો લગ્ન કરાય. બોલો, આ આપણી શાસ્ત્રની વાતો છે. અને અત્યારે ખાટલા આપણા કને ઉપડાવે, બધાની વાત છે, ઘર ઘરની કહાની છે. હો તો હે ઘરમાં ગયા હો તો કે ઓશીકું ચાલતા આવજો, રૂમમાંથી બહાર લેતા આવજો, એ કે આ દેવહૂતિ છે. કર્દમ ઋષિએ કીધું કે બરાબર આ યોગ્ય પાત્ર છે, આનાથી લગ્ન કરાય. જો આવી પેલા પરીક્ષાઓ થતી, આવી પરીક્ષાઓ થતી. અત્યારે પરીક્ષાઓ તો થાય જ, એકબીજા મળવા જાય, જોવે, એકબીજા વાતો કરે, યોગ્ય લાગે, બરાબર લાગે તો લગ્ન કરે.
કોઈ એક છોકરો હશે હોશિયાર અને પોતાના સગાઈ માટે, લગ્ન માટે એક કન્યા જોવા ગયો હશે. સાંભળજો. એટલે વાતો કરીને કીધું કે હાલો આપણે ગામમાં બજારમાં જઈએ અને થોડુંક શાક ખરીદી કરી આવીએ, સબ્જી, પછી આપણે આગળ સગાઈની વાત કરીએ. થેલી એક લીધી ઘરેથી, એક જ થેલી લેવા માટે. ફરતા ફરતા એક શાકવાળાને ત્યાં ઊભા રહ્યા અને તે કીધું કે ભાઈ પાંચસો ગ્રામ ટમેટા આપો. એટલે છોકરાએ ટમેટા લઈ અને જ્યાં હગાઈ થવાની હતી, વાત થતી હતી, એ છોકરીને આપ્યા કે લે. એટલે એને ટમેટા નાખ્યા થેલીમાં. ક્યાં નાખ્યા? થેલીમાં. ત્યાંથી આગળ નીકળી ગયા. વળે થોડા ફરતા ફરતા આગળ ગયા એટલે ઓલા છોકરાએ શાકવાળાને કીધું કે પાંચ કિલો બટાકા આપો. કેટલા? પાંચ કિલો બટાકા. એટલે લીધા અને બટાકા આપ્યા નહીં, આપ્યા છોકરીને કે લો રાખો. એટલે છોકરીએ શું કર્યું? બટાકા લઈને સીધા નાખ્યા એ જ થેલીમાં પાછા. એટલે નીચે શું હતું? શું થઈ ગયું? બધાને ખબર છે ને? છોકરાએ વિચાર કર્યો કે આનાથી હગાઈ કરાય નહીં. જેમ ટમાટાને પૂરા કર્યા એમ આખો મારો પરિવાર પૂરો કરી નાખ્યો. અરે હોશિયાર હોય તો બટાકા નીચે મૂકી દેવા જોઈએ, ટમેટા પેલા બહાર કાઢી લેવા જોઈએ પછી ઉપર ટમેટા મૂકવા જોઈએ. છોકરાએ કીધું કે બેન આ શાક લઈ જાઓ ઘરે, શાક કરીને ખાઈ જાજો, આપણો મેળ પડશે નહીં. એટલે યોગ્ય પાત્ર મળે તો જીવન જીવવાની મજા આવે, નહીં તો તો હરી મારું ગાડું તું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું. હે બે જો ટાયર હરખા હોય ગાડીના તો ગાડી બરાબર હાલે, એક સરખી હાલે. ખબર છે ને ગાડીમાં નંબર આવે ટાયરમાં સત્તર પોઈન્ટ પાંચ ને અઢાર પોઈન્ટ દસ ને. પણ જો એક મોટું ટાયર હોય ટ્રેક્ટરનું અને એક નનકી ગાડીનું ટાયર હોય અલ્ટોનું, અને એ બે ટાયર ભેગા કરીને ગાડું હલાવો તો હાલે? કેમ હાલે? ખડબડાટ ખડબડાટ હાલે ને. કે હરી મારું ગાડું તું ક્યાં લઈ જાય કાંઈ ના જાણો. એ કે ધર્મ કર્મના બાંધ્યા બળદિયા, એક ધર્મના હોય અને એક કર્મનો હોય. પતિ એમ કહેતો હોય કે હું ધર્મ પ્રમાણે નિયમિશ, અને પત્ની એમ કહે કે તમે જેમ કહેશો એ પ્રમાણે હું કર્મ કરીશ. ધર્મ ને કર્મના જો બળદિયા હોય તો એ ગાડું બરાબર હાલે, નકા ના હાલે. એ કહે હરી મારું ગાડું તો ક્યાં લઈ જાય કે. એટલે કર્દમે યોગ્ય લાગ્યું એટલે ભગવાન કર્દમ અને દેવહૂતિના ત્યાં લગ્ન થયા છે. લગ્ન કરાવી મનુ મહારાજને શતરૂપા ત્યાંથી નીકળી ગયા છે. પણ લગ્ન સમયે કર્દમજીએ એક શરત મૂકી કે એક દીકરો થશે ત્યાં સુધી સંસાર ભોગવીશ અને એક દીકરો થયા પછી હું સંન્યાસ લઈ લઈશ. બોલો, અહીં તો લગ્ન થયા છે ને આવી વાતો કે એક દીકરો થાય ત્યાં સુધી હું ભેગો રહીશ અને દીકરો થયા પછી હું બાવો થઈ જઈશ. તો અત્યારની કોઈ સ્ત્રીઓ લગ્ન કરે? રેવા દે ભાઈ, કે આપણે કાંઈ નથી રહેવું. પણ દેવહૂતિ કહે કાંઈ વાંધો નહીં, તમે જેમ કહેશો એવી રીતે. લગ્ન કર્યા અને કર્દમ ઋષિ તપશ્ચર્યામાં ભગવાનની ભક્તિમાં લાગી ગયા. દેવહૂતિએ એટલી બધી સેવા કરી કે પોતાનું શરીર સૂકવી નાખ્યું, પતલો થઈ ગયો. એટલી બધી પતિની સેવા કરી, ખૂબ પતિની સેવા કરી. પતિની સેવા કરવી જ જોઈએ હર કોઈએ. અરે શાસ્ત્ર તો એમ કહે છે કે સ્ત્રીઓએ કોઈ ગુરુ બનાવવાની જરૂર નથી. સ્ત્રી માટે એના પતિને એ જ એના ગુરુ છે, કોઈ ગુરુની કંઠી પહેરવાની જરૂર જ નથી. હા, એટલે તો મંગલસૂત્ર પહેરાવી છે ને, નાક માંગાવી પછી એ જ ગુરુની કંઠી છે. હા, એ જ કંઠી છે ગુરુની. કોઈ ગુરુની આવશ્યકતા નથી. સ્ત્રીઓએ કોઈ ગુરુની બનાવવાની આવશ્યકતા નથી. પણ પતિને બરાબર જમાડીને ગુરુને ત્યાં રોજ ભોગ લગાવવા લઈ જાય, સેવા કરવા જાય તો ફળ મળે? ના મળે. આગળ આવશે ને કથા, અનસુયાએ અત્રિની કેટલી સેવા કરી છે. એટલે સતી કહેવાની એ કોઈ ગુરુ પાસે નથી ગઈ, બસ મારા પતિ છે એ જ મારા ગુરુ છે. દેવહૂતિએ પોતાનું શરીર સૂકવી નાખ્યું સેવામાં સેવામાં. કર્દમ ઋષિ તપસ્યામાંથી જાગ્યા, જોયું તો ઓહો સતી, તમારું શરીર તો સુકાઈ ગયું. હા પતિદેવ, આપ તો તપશ્ચર્યામાં હો, હું એકલી હોઉં, શું કરું? અને કર્દમ ઋષિએ પોતાના તપોબળથી દેવહૂતિનું જેવું શરીર હતું એવું શરીર પાછું ઉત્પન્ન કરી આપ્યું છે. અને ત્યાર પછી તો કર્દમ ઋષિને દેવહૂતિ આખા બ્રહ્માંડની પરિક્રમા કરી છે. આખું બ્રહ્માંડ ફર્યા છે. પુષ્પક વિમાન દ્વારા વિમાન દ્વારા બધા ફર્યા છે એવી કથા છે. બધાએ ભોગો એ દેવહૂતિને આપ્યા છે. અત્યારના જે કંઈ ભોગો નહીં, અરે અત્યારના કોઈ હિલ સ્ટેશન નહીં, એક એક જગ્યાએ એક એક તીર્થયાત્રામાં એ કર્દમ ઋષિ દેવહૂતિને લઈને ફર્યા છે. સંસારનું જે સુખ કહેવાય એ બધું જ સુખ કર્દમ ઋષિએ દેવહૂતિને આપ્યું છે. દેવહૂતિ કર્દમની ખૂબ સેવા કરે છે. એ કે.